જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને અત્યારે જો હવાર હવાર મસ્ત નવરા થઈ ગયા છીએ, કેમ કે દીદીને જવાનું હતું આજ તો કોલેજ એક્ઝામ ચાલુ થઈ ગઈ, તે એ થોડુંક કામ કરાવતી ગઈ, તો એ પણ વહી ગઈ. ઉદય હવાર હવારમાં 7 વાગ્યામાં વહી ગયો અને નવરા થઈને અને મેં જો અત્યારે પાછું ઢોસાનું પલાળી દીધું થોડુંક, કેમ કે જો કાલે બનાવ્યા હતા, સાંજે બનાવ્યા હતા, તો એમાંથી મૈસૂરને આપણે એવું વધ્યું છે થોડુંક, મૈસૂર વધ્યું હતું અને ટોપરાની ચટણી વધી હતી. તો પછી મેં કીધું બે વસ્તુ કંઈ નાખી દેવી નથી, તો થોડુંક પલાળી દઉં એટલે ખવાઈ જાય આપણે. તો મને ને દીદીને તમ થયું તો એમને કોઈ બે ટાઈમ ઢોસા દે ને તો એમને તો ભાવે, તો પલાળી દીધું છે ને થોડુંક બનાવી નાખું હમણાં. દીદી આવે પછી, હજી તો વાર છે બહુ, પણ આને આપણે 2-3 કલાક અગાઉ પલાળવીને તો સારું પડે એમ, મસ્ત બને ઢોસા. તો પલાળીને અને મૂકી દઉં ઢાંકીને, હરખો રવો પલળી જાય કે નહીં મસ્ત. અને તમને લોકોને એવું થતું છે કે આ લોકો નકરા ઢોસા કેમ ખાય છે એમ, પણ એમાં એવું છે કે જો બધું પડ્યું છે એટલે થોડાક આપણે બનાવી નાખીએ અને બેને જ ખાવાનું છે એટલે હાલે, નકર તો અત્યારે એટલા બધા ક્યારે ઉતારવા, વાર લાગે પાછી, કેમ કે એક જણાને ત્રણ ત્રણ ચાર ચાર તો હોય જ જાય, એટલે વાર લાગે. તો આ બેને ખાવાનું હોય ને તો હાલે, નકર તો હું થાકી જાઉં પછી ઢોસા ઉતારીને, એવું છે. અને આજે તો હવાર હવારનું વાતાવરણ એટલું સરસ છે ને, કેવું અસલ છે. ફૂલ કેટલા અસલના ખીલ્યા છે, જાસૂદના ફૂલ છે. આ છે લીમડી, મીઠી લીમડી, ઘરે ને ઘરે જઈ વઘાર કરવો હોય તે આ બે પાંદડા લીધા ને વઘાર કર્યો. અને આ છે સરોઠી, જો મોઢું ને એવું આવી ગયું હોય ને તો આ બહુ જ કામમાં આવે આપણે. અને આ છે કોયલવેલ અને આ એલોવેરા, મોઢામાં સાંદા ને એવું પડે ને તો આના પાંદા આપણે ઓલા કરીએ ને તો બહુ એ જલ્દી સારું થઈ જાય એનાથી. આવા કાંક છે અમારે ઝાડવા. અને હવાર હવારમાં તો આમાં સકલા ને એવું બધું એવું બોલતું હોય, સવારમાં તો એટલો અવાજ આવતો હોય, વહેલા 6 વાગ્યામાં શરૂ થઈ જાય. આપણે સૂતા હોય ને તોય ઉઠાડી દે એવા બોલતા હોય બધા, આશો પાલો મને બેઠા હોય કે ને એમાં. બપોરનો 1:30 વાગી ગયો છે અને મેં જો પાસે ઢોસા બનાવવાનું કરી દીધું છે ચાલુ. દીદી પણ આવી ગઈ છે ને એ બે ગઈ છે જમવા, ને તો એના હાટું હું બે ત્રણ ઉતારી વાળું, પછી બે ત્રણ મારા હાટું. એને જો નહીં કે અત્યારે મારે એક જ ખાવો છે, તો બે ત્રણ મારા હાટું ઉતારી વાળું. આવા કંઈક બનાવ્યા છે.
ઢોસા જો બની થઈ ગયા તૈયાર. આ નરમ અને આ છે કડક, તો બે બનાવી નાખ્યા છે. જા તો કેવો આવા બનાવી નાખ્યા છે ને. હાલો હવે જમવા જમી લઈએ હવે. અને અત્યારે તો હવે વિડીયો પાછો હાંજે જ શરૂ કર્યો છે. અને હાંજનું તો આપણે રાંધવાનું તૈયાર કરવા માંડ્યા છીએ. કારેલાનું શાક કરવાનું છે. જો કારેલાને બધાના હવે ઝીણા ઝીણા હતા, સુધારી લીધા છે, બિયા કાઢી લીધા છે અંદરથી. જો ને હવે આમાં ઘડીક મીઠું ભરીને મૂકી દેવાના છે. મીઠું ભરીને મૂકી દે ને તો એની કડવાટ છે ને ઓછી થઈ જાય એમ, એટલે કલાક એમ પડ્યા રહેવા દેવું આપણે. અને દીદીને એને હાટું એવું લાગે ને તો રીંગણા બેસે એના ઓળા કરી નાખશું, કેમ કે એને ઉદય બે દીદીને ઉદય બે કારેલાનું શાક નથી ખાતા, અમારે બેનને હાલે એવું કંઈક કરશું. તો રીંગણ જો બે ચૂલે મૂકી દીધા છે સડવા. અને કારેલા જો કારુના મીઠાવાળા ઓલા કરેલા છે. અને મસાલો કરીને ભરવાના છે, પછી આગળ બતાવશું કેવી રીતે મસાલો કરી છે. તો શિંગદાણાને એવું ખાંડી નાખ્યું છે. અને આ છે પાવપટ્ટીનો ભૂકો. ગાંઠિયા હોતી હોય, ચણાનો લોટ હોય, ગાંઠિયા હોય, પણ ગાંઠિયા નહોતા એટલે મેં પાવપટ્ટી નાખી દીધી. ગમે હાજરમાં હોય હું નાખી દઉં, મારું તો એવું કામ છે પછી. અને ચણાનો લોટ નાખું ને તો બહુ જાડો આમ રસો થઈ જાય, તો એ મને ન ગમે બહુ, એટલે તો બધું આપણે ભેળવી દઈએ પહેલાં. કારેલાનું જો બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. અને આ આપણે ઓળો બનાવવા માટે છે. આ કારેલા નથી નાખું, ઘણા નાખે પણ હું કાંઈ નથી નાખતી આ કાંદાને એવું. તો આ કારેલા થઈ ગયા છે રેડી, ધોવાઈ ગયા બે પાણીએ, મીઠું ભર્યું હતું ને એટલે બે પાણીએ ધોઈ નાખી, નકર તો પછી ખારું શાક થઈ જાય. તો આમાં જો પાછા થોડાક તલ ખાંડીને નાખ્યા. અને હવે બધી વસ્તુ આપણે નાખી દઈએ. ધાણા જીરું, હળદર, મીઠું અને લાલ મરચું. રેસીપી નથી આપતી હો, હું કેવી રીતે બનાવું ને એમ તમને કહું છું ખાલી, એટલે કાંઈ ભૂલાઈ ગયું હોય, કાંઈ ન ઓલું થયું હોય તો હાલે એમ મારે, કેમ કે ફોન મેં પકડ્યો છે પાછો એટલે. આ તેલ નાખી દીધું, આ પાછી થોડી ખાંડ નાખી દીધી ઉપરથી, ખાંડ નાખતા ભૂલાઈ ગયું હતું, ખાંડ નાખી દીધી. અને હવે બધું સરખી રીતે મિક્સ કરી નાખી. અને આજ તો ગરમી એટલી છે ને વાત જ પૂછો, એટલી ગરમી છે. ને મેં જો કારેલા ભરીને કરી દીધા છે તૈયાર, ઉપરથી નાખી દીધી છે સેવ. ચોખાના પૌવા નથી, નકર હું પૌવા પર નાખું છું થોડાક પલાળી, પણ પૌવા નહોતા તો કાંઈ વાંધો નહીં, હવે બકી ગયું. હાલો બનાવી નાખી શાક. હવે ફટાફટ કુકરમાં મૂકી દઈએ આપણે, બે સીટી હેઠું મસાલો વધ્યો છે ને ઉપરથી નાખી દેવું આપણે મસાલો.
કારેલા જો સડવા મૂકી દીધા છે કુકરમાં, રાઈ જીરુનો વઘાર કરી અને ઘડીક હવે સડવા દઈ તેલમાં. પછી આ મસાલો છે ને વધ્યો એ ઉપર નાખીને પછી પાણી નાખીને આપણે સડવા દેવું ઘડીક બે સીટી. તો કારેલા મૂકી દીધા છે અને હવે આપણે અહીંયા ઓળો વઘાર નાખીએ. જો બધું તૈયાર છે ઓળાનું, તે મરચી જો આખી જ નાખવાની છે, કેમ કે આમ આપણે ઓલી કરી નાખીએ તો તીખી લાગે ને મોઢામાં આવી જાય એવું થાય છે. હવે આપણે ઓળો વઘાર નાખવી અને પછી આપણે રોટલા કરી નાખીએ અને પછી બતાવી તમને બધું બનાવીને. પછી વાળનું જો બધું રંધાણ થઈ ગયું છે તૈયાર. કારેલાનું શાક જો અસલ ચડી ગયું છે અને આ ઓળો રીંગણનો થઈ ગયો છે. આ રોટલા, આ છે મરસાનું અથાણું. ઉદયભાઈ જો આવી ગયા છે, જો હેલ્મેટ બેલ્મેટ પહેરીને થાકી ગયો છે ને?
હેલ્મેટ રસ્તામાં જ પહેરેલો છે.
ના ના, ઠેઠથી પહેરીને આવ્યો છે.
તો વાળ એના બગડેલા છે ધૂળ વાળા એટલે. હા, ટીંગાડેલો છે ને પછી પહેરેલો છે એને 100%.
હે ઉદય, એવું કર્યું તું?
હા, વાળ જોવા વાળ પછી ખબર પડી જાય, રહેવા દે ને બધી.
ના ના, પહેરી જ લેવાનો, એ તો આપણી સલામતી માટે છે ને.
હેલ્મેટ એને પછી પહેરેલો છે.
અને આ છે સાસ ના જમરૂખ, જો જમરૂખ લઈને આવ્યા છે, કેવડા મોટા મોટા છે.
હું છે ને ઓલી ખડબડ આવે ને એમાં નથી કરતો હું હેલ્મેટ.
મરસાનું અથાણું.
સ્પેશિયલ ગોપનાથ હોટલ વાળાનું છે. તીખું ચટાકેદાર.
તો હાલો બધું વાળું થઈ ગયું છે તૈયાર અને બધા આવી ગયા છે અને હવાનો થઈ ગયા છે. અને હવે આપણે દઈ જઈએ વાળું કરવા. તો હાલો બધા વાળું પાણી કરવા. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ઢોસાવાળો બીજો વિડીયો આપણો આવી ગયો છે, એ પણ ટ્રેન્ડિંગમાં ચાલે છે, તો એ ન જોયો હોય તો બધા જોઈ લેજો.